હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજને રોજે રોજ હોય. તો આજે છે ને આપણે મસ્ત મજાના બ્લોગની શરૂઆત કરી દીધી છે અને બ્લોગની શરૂઆત એવી કરી છે મસ્તીની કે વરસાદ આવે છે ફૂલ મસ્ત મજાનો અને છોકરાઓ નિશાળે વયા ગયા છે, એટલે જો વધારે વરસાદ આવશે ને તો છોકરાઓને નિશાળેથી રજા પડી જાય અને આપણે તેડવા જવાનું થાય. અને જો વરસાદ માપે આમનામ આવ્યો રહીએ તો વાંધો નહીં આવે. અને વરસાદે હું તમને બતાવીશ, પણ એની પહેલાં જો બા બેઠા છે અને બા બેઠા બેઠા ભગવાનની ચોપડી વાંચે છે. કા બા?
ઓ સોમવાર છે ને મહાદેવ ભગવાન.
હા, મહાદેવનું વાંચે છે ચોપડીમાં મસ્તીનું. અને હવે જો આપણે છે ને વરસાદે બતાવશું, પહેલાં ભાવેશને પૂછી લે કેવો વરસાદ આવે?
હે,
કેવો વરસાદ આવે?
અરે જોરદાર વરસાદ આવે છે ને. આજે વરસાદ એવો આવવાનો છે કે કઈ ઘટે જ નહીં.
હા
જ્યાં જોવું ત્યાં પાણી પાણી, જળબંબાકાર જેવો વરસાદ આવવાનો છે.
હા
તો આપણે બધા વ્યવસ્થા હમણાં છે ને આપણે રવેશમાં જઈ અને જે વરસાદ આવ્યો ને જોરદાર એનો મસ્ત વ્યૂ બતાવીએ.
હા હમ
પછી આગળ જોજો ખાસ, બધે જ્યાં જોઈએ ત્યાં પાણી પાણી, બધા સીન જોરદાર બતાવશું તમને. આગળ જોરદાર વિડીયો બનાવશું વરસાદનો, ચોમાસાનો. અને ઘટે નહીં વરસાદ આવે. જોતા આ બધું આમ દંડુડા પડે છે ને વાતાવરણ કેવું છે?
ઓહો, આ જો તો ઓસરીમાં પગ મૂકવામાં ધ્યાન રાખવું, લપટી પડી હો.
હા, પાણી પાણી થઈ પડ્યું.
સાચી વાત છે, તો પાણી પાણી.
એટલે આવું છે. તમે હમણાં તમને મસ્ત જોરદાર ઉપર જઈએ આપણે રવેશમાં, મસ્ત સીન બતાવીએ બધા વ્યુઅર્સને.
હા હા,
ચાલો ઉપર જઈએ, ચાલો.
ચાલો ચાલો.
ઓહો, જરા પવન આવે ઉડી જાય ભાવ. આપણે બધાને કીધું હતું ને ઉપર જાય, ઉપર આવ્યા.
હા
જો અહીં ઊભા ને દેખાય આપણે કપડા તળ બધું જતા.
હા, ઓહો, સાચી વાત છે.
જા, પવન ફૂલ છે ભાઈ.
ઓ
વાવાઝોડું આવે તો બધા ચેતતા રહેજો.
ઉડી જતા નહીં.
હા, જોરદાર પવન.
એ કે અમારે, એ કે તમારા ગામમાં વરસાદ છે, અમારા ગામમાં બહુ છે, ખબર છે.
અને જો આગળ આ બધો વરસાદ હવે ચાલુ થયો છે, એ જળબંબાકાર થઈ જાય બધું.
હા,
જો આ બધું જ્યાં જોઈએ પાણી પાણી પછી દેખાય ખેતરો ને
કેવું લીલું છમ થઈ ગયું છે બધું.
મસ્ત વાતાવરણ છે.
હા, અસલ થઈ ગયું છે મસ્તીનું. અહીંયા જો પાણી પાણી દેખાવા માંડ્યું છે એમ તો
હા
બધે લીલું લીલું દેખાય.
હા, વરસાદ ને પવન ચાલુ થઈ ગયા છે.
ભોળાનાથની ધજાઈ દેખાય.
હવે બધાને આગળ આપણે જોરદાર વરસાદ આવે ને એ બધા સીન સિનેરી બધું મસ્ત બતાવશું.
હા
આપણે નાસું, છોકરાઓ આવી જાય પછી ધમાલ કરશું.
હા, સાચી વાત છે.
તો આગળ બધા વિડીયોમાં મસ્ત મસ્ત બન્યા રહેજો. બધા ખાસ લાઈક ને કોમેન્ટ કરજો મિત્રો.
મિત્રો, તમને કીધું હતું ને આગળ કે જોરદાર વરસાદ આવવાનો છે, જળ બંબાકાર કરી દેવાનો છે. તો મિત્રો છે ને વરસાદ એવો ચાલુ થઈ ગયો છે. હવે આપણે વિવેકને માનસી સ્કૂલે ગયા ને તો સ્કૂલેથી મેસેજ આવી ગયો કે ભાઈ છોકરાઓને છોડવામાં આવે છે, એટલે હમણાં બસ આવશે અને છોકરા પાછા આવે છે. એવો વરસાદ ચાલુ થઈ ગયો. અને તમને બતાવું લોકેશન, વરસાદ કેવો ચાલુ થઈ ગયો જોઈ લ્યો મિત્રો. વરસાદની જમાવટ કંઈક આખી અલગ જ છે અને એક રસ આરામથી કોઈ ગાજવી જ નથી અને જોરદાર વરસે છે મિત્રો. અને આપણે બધા ખેડૂતોને એવી જરૂર છે કે વધારે વરસાદ આવે તો કંઈક માંડવીમાં ઉતાર આવે એ ના આવે. તો જોઈ લ્યો વરસાદ મિત્રો. જો આવો વરસાદ વરસે છે, આવા દંડુડા ચાલુ છે અહીંથી, આમના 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 નીચે જાય છે, સીધું ડોલમાં પડ્યો. આ ભાઈ આ બધા ઝાડવાને ખુશ ખુશાલ થઈ ગયા. અહીંથી પાણી ને બધું જળ બળાટી થવાનું છે, રોડ ઠેકવાનું છે પાણી મિત્રો. આવો વરસાદ આવે છે, જો એક રસ છે બધું, વરસાદ જોરદાર. હમણાં બધું છે ને આ બજારને પાણી પાણી કરી દેવાનો છે ચારે ગોરા. ઊંડો ઊંડો ગાજેતા છે વરસાદ. હવે જોઈએ આપણે ચોક વરસાદ. આપણે કામ કરી છત્રી લઈ અને તમને હું શૂટિંગ બતાવું આગળ, ખાસ જોજો તમે આગળનું આપણું છે ને શૂટિંગ જોરદાર છે ને. હમણાં છોકરાઓને તેડવા જવું, છત્રી લઈને જવું પડે. છોકરાઓને હમણાં આવી જાય બસમાં, મેસેજ આવી ગયો એટલે એને તેડવા જવાનું છે. જોજો ખાસ ધમાલ બોલવાની છે મિત્રો. પછી વરસાદમાં નાવાના ધમ પછાડા કરવાના છે. છોકરાઓ આવી જાય ને પછી ઓવર મજા કરવી આપણે ભાઈ.
હાલો, જો ભાવેશ છે ને છોકરાઓને તેડવા જાય છે, મેસેજ આવી ગયો નિશાળેથી છોકરાઓની. અને જો અહીંથી છત્રી બત્રીને બધો મેળ કરે છે.
આ છે ને ઝીણકી છત્રી છે, માનસી માટે છે.
હા હા.
આ મોટી છત્રી છે, એ આપણે વિવેકભાઈ માટે, એટલે દફતરને પડે નહીં.
હા. હા.
વરસાદ થઈ ગયો છે બહુ ચાલુ. મેં તમને કીધું ને કે છત્રી લઈને બતાવું.
હા.
જો આપણી છત્રી તૈયાર થઈ ગઈ કઈ.
<laughs>
હવે જોઈએ તો પાંચા ચડાવવાનું ભૂલી ગયો. હવે જારો આપણે પાંચા ચડાવી દઈએ.
ચડાવી લ્યો. જો આ વરસાદ આવે ધમધોકાર, વિડીયોમાં દેખાય ને એનાથી વધારે વરસાદ આવે છે. અને છોકરા નિશાળેથી છોડી દીધા વેલા, બધાના મેસેજ વાળા ફરતી રૂટ હોય ને બસના એ પ્રમાણે આવી ગયા. અને હવે આપણા છોકરાનો રૂટ છે ને જે બસનો એ મેસેજ આવ્યો એટલે હવે જવાનું છે. અને આને યુદ્ધ લડવા જવું હોય ને એમ બધી તૈયારી કરી લીધી છે.
હાલો આપણે હવે નીકળીએ છોકરાઓને તેડવા. શું
હા,
હા, જો આપણે છોકરાઓને તેડવા નીકળી ગયા. હા, જોઈ લ્યો, પાણી પાણી રહી ગયું, ફરિયામાં પાણી ભરાઈ ગયું. આપણા પગમાં જોયું તમે? જોરદાર. હવે આપણે ડેલો ખોલશું. ઓહો, વરસાદ તો બહુ આવે છે હો ભાઈ. આપણે જાય છીએ હવે છોકરાઓને તેડવાના. સામે એમાં સર્વિસ સ્ટેશન છે ને રોડ, ત્યાં બસ આવશે. આપણે અહીંથી કરી અને ત્યાં સુધી છોકરાઓને તેડવા જવાનું છે. તો આ પાણીમાં ને ગારામાં હાલવાનું છે. હવે જોઈએ છોકરાઓ આવે મિત્રો આગળ. જો ભાઈ, દીપકભાઈ આવી ગયા છે છોકરાઓને તેડવા માટે. શું દીપકભાઈ, કેવાક વરસાદ પાણી?
ઓ વરસાદ વરસાદ વરસાદ.
હે, છોકરાઓને તેડવા આવી ગયા?
ઓ છોકરા તેડવા આવ્યા.
હા,
આજ છોકરા રજા પડી ગઈ છે.
વરસાદ બહુ છે નહીં?
પછી જો ઘરે જઈને ગરમા ગરમ નાસ્તો બનાવવાનો છે.
શું બનાવશો?
ગરમા ગરમ નાસ્તામાં વિચાર છે, અટાણે તો ભજીયા ના બનાવી શકીએ.
હા,
તો અટાણે કંઈક ગુલાબ ચટો જેવું નવી વાનગી કંઈક શીખશું.
ગુલાબ ચટો. હે, એ શું આઈટમ હે?
એ આપણે દેશી ભાષામાં કઈ છે રોટલા વઘારિયા.
રોટલો વઘારી અને ગુલાબ ચટો કહેવાય એમ ને?
છાસવાળા, એને ગુલાબ ચટો કહેવાય. અને સારા,
સારું, આજે એક નવું નામ જાણવા મળે. ભાઈ મિત્રો, કોમેન્ટ કરજો. દીપકભાઈ એમ કહે છે કે વઘારો રોટલો હોય ને ગુલાબ ચટો કહેવાય, તો હું તમારું કેવું થાય મને ખાસ કોમેન્ટ કરજો.
અને એ તમને અમે રેસીપી દેખાડશું ગુલાબ ચટાની નેક્સ્ટ વિડીયોમાં.
બાય બાય. ઓકે, ચાલો તો છોકરો વાઘણી આવે એનો સીન લઈ લે હું.
અને અટાણે ગરમા ગરમ રોટલીના ભજીયા સારામાં સારા બનશે, એ પણ સાંજે અમે તમને વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં મોકલશું.
અને મિત્રો, તમને ઝૂંપડી બતાવું, અમે ક્યાં ઊભા નહીં, તમને ઝૂંપડી બતાવું ખાસ, તમે જોઈ લેજો. જો આ છે ને દીપકભાઈ, જોઈ લ્યો. આ આપણી છત્રી કાગડો થાય એમ છે ભાઈ, આમાં બહાર નીકળાય એમ નથી, પવન વધી ગયો છે. ભાગો ભાગો. આ વિવેકભાઈ આવી ગયા છે. આ ભાઈ બધા આવી ગયા, સ્કૂલના છોકરા બધા, મિલનભાઈ ને આ આપણે માનસીબેન આવે છે.
હાલે જીની.
હાલો, છતરીયું લઈ લ્યો હો.
હા, ક્યાં માનસી?
આ માનસીબેન આવે, અડી કાઢીને આવે.
આ જીને હાલે.
આ બધા આવી ગયા, જેનિલભાઈ આવી ગયા.
હા હાલે.
હું છોકરા, મજા આવી ગઈ?
પપ્પા, હા, મજા આવી ગઈ પપ્પા.
હા,
ભીનાટા થઈ ગયા સ્કૂલેથી આવ્યા એમાં તો. હવે હે ને વરસાદમાં નાવા દેજો હો.
એમ ધમ પછાડા કરવાનો મસ્ત વિડીયો
કેમ છે જેની?
હા હા.
બનાવો ને.
જોજો મોટે જટી જાય.
હું જેનિલભાઈ, તમને મજા આવી ગઈ?
જોજો, આ હોય આવે.
ઓલા બે ભાઈબંધ છે છત્રીમાં વયા ગયા ભાઈને દૂધ આઈ.
ખૂબ સરસ. ક્યાં વયા ગયા? એ બે વયા ગયા. ભાઈ ભાઈ, જોરદાર વરસાદ આવે છે.
અમે નાસ્તો કરતા હતા તો બોલ્યા કે હાલો હળમતી બસ નંબર 5
હાલો હવે ખાઈ.
હાલો, આ બધાની છત્રી થઈ ગઈ, તો ચાલો આપણે છત્રીમાં આવી જાવ માનસીબેન ધીરેથી.
આને તમે લઈ લ્યો, હું તો માને તો.
આવી ગયા.
હાલો, હવે આપણે જોઈએ.
હા
ચાલો, બધા છત્રીઓ લઈને ભાઈ ગયા છે. ભાઈ, ભાગો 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 ભાગો.
હા, જેનિલભાઈ આગળ જાય, વરસાદ ગાજે હે.
હા ભાઈ,
હવે આવ્યો ધરતીનો ધણી, અટાણ સુધી નતો.
વાહ, આવો આવો. આ વયા આવે જો બધા હાવજ. જઈ લે છતરિયું લઈ લઈને. આમાં ટિફિન કરવાના ટ્વીટ હતી.
અહીંયા ખાઈ લે, ખોલીને હવે ઘરે.
<laughs> આ જેનિલભાઈ જાય, જો જાય છત્રી લઈને. આ બીજું વાંઢિયું આવે જતા. જો આવ્યા બાપ દીકરી બે. આવો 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 આવો.
આયા.
આ તમે ટિફિન કરવાના તોડો અમારા.
મમ્મી, ટિફિન ભીનું થઈ ગયું, ખાવાનું ભીનું થઈ ગયું હે.
ખાવાનું ભીનું નથી, અંદર હોય સિમેન્ટ.
ઓહો, માંડ માંડ ચડી હો બસમાંથી છોકરા.
સિમેન્ટ કાં સ્ટીલ તેડી આવ્યા ને.
નદી.
ઓ વરસાદ હવે છે ને છોકરાઓને નાવું ને ઘઉં પછાડા કરવા છે.
હા હા
જ્યાં ગાડી ધોઈ નાખવી છે.
હા
મસ્ત.
મમ્મી, અમે તો હજી ખાનામાં ક્લાસમાં પાણી પડતું હતું ને તે અમને બહાર બેહવા લઈ ગયા.
હા
બહાર બેઠા હતા ને તો વરસાદ જોતા તો ભણતા નતા અમે કોઈ.
હે
સાહેબ ભણાવતા નતા, અમે ભણતા નતા.
હા.
આવા વરસાદમાં એમ જ હોય ને વાડી વિસ્તારમાં છે ને.
વરસાદ આવે પણ નાસ્તો કરતા હતા, મજા આવતી હતી.
નાસ્તો પાછી આજ તું લઈ ગઈ હતી?
ચાલો ચાલો
દફતર દફતર ભીનું થાય, ભાગો ભાગો.
હાલો.
હાલો મિત્રો, ફૂલ વરસાદ આવી ગયો છે. તમે જોયું એમ વરસાદના છોકરાને નિશાળેથી આપણે તેડી આવ્યા છે અને છોકરા હવે આવી ગયા છે, ખૂબ નાહવાની ધમાલ મચાવે છે. એ હું તમને દેખાડું. આ બધા જો ફૂલ નાય છે, છોકરાને ખબર નથી.
એ છોકરાઓને ખબર નથી, હમણાં જોજે જમાવટ કેવી થાય ને તો જો ખાલી છોકરાનો સીન બતાવતા હું છે ને આખો નવો ફેલ કરી છોકરા ઉપર ખાલી જોઈ લેજે.
હા હા હા.
મજા આવી ગઈ છોકરાઓને, મજા આવી ગઈ ભાઈ.
હવે તા પપ્પાનો વારો વિવેક, હવે તા પપ્પાનો વારો, ઊભો થઈ જા.
હા, પપ્પાનો અવાજ આવ્યો.
હા, એને તમને છેતરે ને તું એને છેતરી લેવા છે.
ઓ મારા ચશ્મા રહી ગયા.
ચશ્મામાં વાઇપર મારો, લાવો.
આપણે ચશ્મા આવી ગયા ભાઈ. હા, માસી બેન કેમ ગયા? આપણે ગાડી ધોવાની છે. હાલો, ગાડી ધોવાની.
તમારે દર ચોમાસા દર વરસાદમાં ગાડી ધોવાની જ હોય.
ભાઈ છોકરાઓ આપણે છેતરી જાય ભાઈ.
તમે છોકરાને છેતરી જાય, છોકરા તમારા જ છે મતલબ.
ચાલો ચાલો, આપણે ભાઈને રોકાડવો.
હવે તાર પપ્પાનો વારો, હવે તાર પપ્પાનો વારો. એ જીશુ.
આપણા ફળિયામાં મસ્તીનું પાણી ભરાઈ ગયું છે. હાલો બધા મિની વોટર પાર્કની મોજ માણવા. હાલો પસાર.
હવે ને લૂડો રમો, હવે ને લૂડો રમો. ઓ,
હવે મજા આવી ગઈ.
આમ કરો, આમ. બંગલો રે બંગલો.
નથી કરવાનું. ધ્યાન રાખવું.
હા, વીટી હવે એમાં જડે તારી. હાલો, જો આવી રીતે કંઈક નાહી ધોઈને મજા કરે છે. નાવા જવાનું મન તો મારે બહુ છે, પણ મારે જરાક હજી ઘરમાં કામ હોય, ભીના થયા પહેલા આપણે કરવું પડે, પછી પલળી જાય એટલે તો પછી અંદર જવાય નહીં.